ભરૂચ શક્તિનગર વિસ્તારમાં આવેલું નગરપાલિકા દ્વારા નિર્મિત સરદાર શોપિંગ સેન્ટર અત્યંત બિસ્માર હાલતમાં છે. આ કોમ્પ્લેક્ષમાં દર થોડા દિવસે સ્લેબના પોપડા પડે છે, જોખમી વીજ વાયરો લટકે છે, સ્લેબના સળિયા બહાર દેખાય છે અને ગંદકીના ઢગલા સામાન્ય બની ગયા છે. આ શોપિંગ સેન્ટરમાં 150થી વધુ દુકાનો, ટ્યુશન ક્લાસીસ અને ખાનગી ઓફિસો આવેલી છે. અહીં રોજ હજારો લોકોની અવરજવર થાય છે, જેના કારણે આ પરિસ્થિતિ ગંભીર જોખમ ઊભું કરે છે. વેપારીઓએ વારંવાર તંત્રને રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શોપિંગ સેન્ટરના એક દુકાનદારે જણાવ્યું હતું કે એક વર્ષ પહેલા પાલિકાને કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ કામગીરી થઈ નથી. તેમણે ગંદકી, જોખમી વીજ વાયરો, ખખડધજ દાદરા, સ્લેબના પોપડા પડવાની સમસ્યા અને ફાયર સેફ્ટી સિસ્ટમના અભાવ જેવી ગંભીર પરિસ્થિતિઓનો ઉલ્લેખ કર્યો હતો. ત્યારે હાલત તો તંત્ર તાત્કાલિક પગલાં ભરી શોપિંગ સેન્ટરની મરામત અને દુરસ્તી કામગીરી હાથ ધરે તેવી માંગ ઉઠી રહી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.